Chhe Gujarati Chhuમાં મિત્રો, તમને આપણે kite festival, international kite festival લઈ આવ્યા છીએ, જ્યાં તમને જોવા મળી રહી છે રંગબેરંગી પતંગો. અત્યારે બધા દેશના ઝંડા લાગેલા છે. સવારે ઉદ્ઘાટન કરી દીધું છે આપણા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે સાડા નવે. ગેટ નંબર એક અને બેથી એન્ટ્રી નથી, ગેટ નંબર ત્રણ અને ચારથી એન્ટ્રી છે. જેવું તમે આશ્રમ રોડથી, જ્યાં વાઇડ એંગલ સિનેમા આવેલું છે, ત્યાંથી એન્ટ્રી લેશો એટલે ગેટ નંબર ત્રણ અને ચાર તમને જોવા મળશે. ત્યાંથી તમે એન્ટ્રી લઈ શકો છો. અત્યારે પતંગો ઉડતા નથી, કેમ કે હવા બહુ જ ઓછી છે. મિત્રો, પૂરો વિડીયો તમને ચેનલ ઉપર આવશે, જેવા મોટા મોટા પતંગો ઉડશે. અત્યારે લોકો ટ્રાય કરી રહ્યા છે, તડકો વધારે છે અને જલ્દી આવી જાઓ અહીંયા, ઠીક છે? એટલે એક નાનકડો વિડીયો તમારા માટે રાખી રહ્યો છું. આગળ જમવાનું બી બહુ બધું છે. ભીડ હજી એટલી આવી નથી, કેમ કે શનિવારનો દિવસ છે, કાલે રવિવાર છે, એટલે કાલે વધારે ભીડ જોવા મળી શકે છે. આ સરસ મજાનું કોઈક પતંગ છે, તમે જુઓ. આ સાઉથના ભાઈ કોઈક રતન ટાટાજીની પતંગ લઈને જઈ રહ્યા છે. જુઓ, પતંગ મહોત્સવ આખું તમને દેખાડીશ, આની માહિતી આપી દઉં મિત્રો. સવારે નવ સાડા નવથી ચાલુ થઈ જાય છે, અગિયાર બાર ને તેર તારીખે રહેશે. ચૌદ તારીખે અહીંયા ભીડ હોતી નથી. મેં ઘણી વખત ચૌદ તારીખે ધક્કો ખાધેલો છે, પણ ચૌદ તારીખે પબ્લિક પોતે સાંજે પતંગ ઉડાવે છે, દિવસથી પતંગ ઉડાવે છે, એટલે અહીંયા કોઈ ભીડ હોતી નથી. ઠીક છે. હવે જો નાના નાના પતંગો ઉડવાનું ચાલુ થયું છે. તમે પાર્ટિસિપેટ કરવા માંગો છો તો એનું પ્રાયર બુકિંગ કરાવવાનું હોય છે અમદાવાદ કાઇટ ફેસ્ટિવલની ઓફિશિયલ વેબસાઇટ ઉપર. તમે પણ અંદર જઈને ભાગ લઈ શકો છો. તમારી પતંગનો ફોટો વગેરે અપલોડ કરવાનો હોય છે. જો ઇન્ટરનેશનલ ખેલાડીઓ બહુ બધા આવ્યા છે. હવે જો આ ફર્સ્ટ ક્લાસ પતંગ ઉડેલું છે થોડું, પણ અત્યારે હવા ઓછી છે, તડકો વધારે છે. અને હું મિત્રો તમને કહીશ કે કોઈ સ્વેટર પહેરીને ના આવતા. મેં પણ જેકેટ વેકેટ કશું પહેર્યું નથી, કેમ કે ગરમી લાગી રહી છે, તડકો છે. અમદાવાદનો તડકો તો તમને ખબર છે, એટલે કોઈ પણ જેકેટ વેકેટ સાથે લાવવાની જરૂર નથી. તમે એટલા તડકામાં થઈ જશો કે તમારે ઉતારવું પડશે જેકેટ. બધાએ જેકેટ ઉતારી દીધા છે, આપણે લાયા જ નથી, બરોબર? તો આ છે અત્યારનું માહોલ કંઈક. પૂરો વિડીયો હું બનાવવાની કોશિશ તમારા માટે કરીશ. અત્યારે સીધો રો ફૂટેજ હું તમારા માટે અપલોડ કરવાની ટ્રાય કરી રહ્યો છું. ઠીક છે. અહીંયા ઉડી રહી છે, જો એક નાની પતંગ, રતન ટાટાની પતંગ ઉડી રહી છે ત્યાં, અને અહીંયા લોકો ટ્રાય કરી રહ્યા છે.